નિચા કોટડા ભીલ પરિવારના કુળદેવી ચામુંડા માતાજીના મંદિરે રાસ ગરબાના રમઝટ ઝવાવટ. નીચા કોટડા ગામે ભીલ પરિવારનો વિશાળ ચામુંડા માતાજી મઢ આવેલ છે. મંદિરના પોઠિયા ભુવા બિપિનભાઈ સેવા બજાવી રહ્યા છે. નવરાત્રી દરમિયાન ધાર્મિક કાર્યક્રમના આયોજન સાથે રાસ ગરબાનું આયોજન કરાયું છે, જેમાં સૌ કોઈ રાસ ગરબાની રમઝટ ઝવાવટ કરી હતી. અહીં નવરાત્રીના નોમ નવમે નોરતે નિવેદ ભોજન પ્રસાદ સહિત સુંદર આયોજન કરાયું. ભોજન પ્રસાદ ધાર્મિક કાર્યક્રમમાં પધારવા ભીલ પરિવાર મંદિર તરફથી નિમંત્રણ પાઠવેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.